પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે આજ રોજ મુંબઈ બોરીવલી જોનલ ઇન્ચાર્જ આદરણીય રાજયોગીની બ્રહ્માકુમારી દિવ્યપ્રભા બહેન પધાર્યા.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સિહોર ખાતે આજરોજ મુંબઈ બોરીવલી જોનલ ઇન્ચાર્જ આદરણીય રાજયોગીની બ્રહ્માકુમારી દિવ્યપ્રભા બહેન પધાર્યા, જે બોરીવલી જોનલ ઇન્ચાર્જ સાથે સાથે ભારત અને વિશ્વભરના ટ્રાન્સપોર્ટ અને ટ્રાવેલ્સ વિંગના ચેરપર્સન છે. જેવું નામ તેવી જ દિવ્ય આત્મા આ શિહોરની ધરતી પર પધારી અને શિહોરની ધરતીનું વાયુમંડળ પણ જાણે તેમને નમન કરી રહ્યું હોય. આ કાર્યક્રમમાં સિહોર, પાલીતાણા અને આજુબાજુના ગામના લગભગ 150થી 200 જણા આવેલા.
અવ્યક્ત માસ તરીકે ઉજવીએ છીએ, કારણ કે પિતાશ્રી બ્રહ્મા બાબાએ ખૂબ સરસ તપસ્યા કરી. જીવનમાં અનેક વિઘ્નો આવ્યા, પણ એ વિઘ્નોની સામે ન જોઈને પોતાની તપસ્યાને ભંગ ન થવા દીધી. તો બધા જ ફરજિયાત કરતા હોય છે. એટલે સંધ્યાના સમયે ભગવાન ચક્કર લગાવતા હોય છે આખા વિશ્વનો, અને એ ટાઈમે જો આપણે પરમાત્માને યાદ કરીએ તો એ આપણને ખૂબ શક્તિ મળે છે, સકાશ મળે છે. આમ પણ આપણે જોઈએ છે કે સંધ્યાના સમયે દરેક ઘરમાં ઘરમાં દીવાબત્તી થતી હોય છે. તો એનું શું રહસ્ય? એકલો એ જ દીવો નથી જગાવવાનો, પણ આપણો આત્મારૂપી દીપક પણ સદા જાગતો રહે. એ ક્યારે જાગતો રહેશે? જ્યારે આપણે ભગવાનને યાદ કરીશું, લગનમાં મગન રહીશું. અને નીચેનું સફેદ છે ને,
આજે ઠંડી નહીં નહીં.
ઉપર ગરમી થઈ.
ખેડૂતોને ખબર હોય. આ તો પણ ખેડૂત નહીં ને.
ના કીધું પહોંચવામાં આવ્યા છે તો પૂછ્યું હતું ને બેન, કેટલે પહોંચ્યા?
અહીં મૂકી દો, અહીંયા મૂકી દો, અહીંયા ઉપર.
થોડીક ચેન્જ થઈ ગઈ એની માટે તો.
ખોલ નાખ ફટાફટ.
હા, તો
જાઓ આગળ જાઓ.
दीदार आपका पाकर स्वयं आपका स्वागत करते हैं दिल से आपका।
અને પરિવારને સરસ પ્લાનિંગ કર્યું છે બધાને રિસ્પેક્ટ આપવાનું. બાબાએ હમણાં બી કીધેલું એક સ્લોગનમાં કે સન્માન આપો ને બીજાનું તમે રિસ્પેક્ટ રાખો તો તમને બી માન મળશે. અને રિસ્પેક્ટ એ આપી શકશે કે જે પોતે સ્વમાનમાં રહેતું હશે. શું નવા નવા સ્વમાન હોય એ બનેલી રહે. નવું મળે તો ખુશી થાય છે ને, ઉમંગ અને ઉત્સાહ વધે છે. તો આ ધારણાની વાતમાં બી આપણને ઉમંગ અને ઉત્સાહ બનેલો રહે એટલા માટે બાબા નવા નવા સ્વમાન ખુશીઓ છે ને આજે મેં કંઈ નવું કર્યું છે ને, તો અનુભવ પણ આપણને નવો મળે તો પણ ખુશી થાય ને. એટલે બાબાને કહેવાય છે બુદ્ધિવાનોના બુદ્ધિમાન ને ચતુર સુજાન. કઈ રીતે આપણી આત્માને પુરુષાર્થ કરાવો ને એ બી એમની પાસે પ્લાનિંગ બહુ સરસ છે. ऐसे प्रोग्रेस का सोचते, मधुबन से प्लान आता है, हम प्रोग्रेस <laughs> करते हैं, हम खुद अपनी प्लानिंग करते हैं। गीता बहन, બે બહેનો.
congress લેવા માટે આવ્યા છે.
आए हैं दिव्या बहन, आप मुंबई में नॉर्थ मुंबई सब जोन जो है ब्रह्मा कुमारीज का, उसके 33 सेंटर्स की सेवाओं को संभालते हैं। साथ साथ ब्रह्मा कुमारीज की जो एक सिस्टर ऑर्गेनाइजेशन है Rajyoga education and research foundation, उसकी जो ट्रांसपोर्ट एंड ट्रैवल विंग है उसके आप चेयरपर्सन हैं और आपके निर्देशन में देश विदेश में ट्रांसपोर्ट विंग की सेवाएं भी होती हैं।
आप जो गुजरात में आए हैं सीहोर में, आप क्यों वजह बताएंगे?
जी जी, दो पर्पस से आए थे। एक तो जो हम सभी बहनें भाई हमारे मिलकर आत्मोन्नति करते हैं, ज्ञान की गहराई को समझना और परमात्मा से योग लगाना, तो उस प्रोग्राम के लिए भी यहाँ भावनगर परिवार के लिए आए थे। और उसके साथ साथ ट्रांसपोर्ट विंग की ट्रेनिंग भी रखी थी, जिसमें हमारे दो विशेष प्रोजेक्ट्स चल रहे हैं। एक है यात्री कृपया ध्यान दें, जिसमें यात्रा के समय पर ध्यान देने वाली बातों से हम अपने हर यात्रा को सुखद और सुरक्षित बना सकें। और दूसरा प्रोजेक्ट है आध्यात्मिकता द्वारा सुरक्षा, जो विशेष रूप से सड़क सुरक्षा की सेवाओं के लिए है। तो इन दोनों की जानकारी भावनगर के हमारे विद्यालय के परिवार को देने के लिए आए थे।
आप जो सीहोर में आए, आपको ऐसे माहौल कैसे लगा?
बहुत अपना सा और घर जैसा।
अच्छा, thank you.
બહેનોએ પરિચય આપી દો.
બહેનો પરિચય.
મારા પરિચયમાં એમ કહીશ કે લૌકિક શરીરનું નામ BK Truptiben છે અને લગભગ 69થી જ્ઞાન મળ્યું અને 75થી, 1975થી હું આ ઈશ્વરીય સેવામાં સમર્પિત થઈ આ સંસ્થામાં સેવાઓ આપી રહી છું. અને ભાવનગર સબઝોનમાં કનેક્શનના સેન્ટર લગભગ 18 જેટલા સેન્ટર છે, જેનું સંચાલન કરવાની જવાબદારી ઉપરથી મળેલી છે. અને અહીંયા ભાવનગરના, બોટાદના અને અમરેલીના જિલ્લાના બધા મળીને સેન્ટર છે અને ઘણી બધી સુંદર સેવાઓ થાય છે અમારા બધાની. અને ખાસ અમારા ભાવનગરના ડૉક્ટર વિશ્વેશભાઈ અને ડૉક્ટર વિજ્ઞાનીબેન, એમને પણ ઘણા સમયથી આમંત્રિત કરવાની ભાવના હતી અને થોડા થોડા સમય યાદ કરતા હતા, તો એ પણ નિમિત્ત બન્યા છે દિવ્યાબેનને અહીંયા લઈ આવવા માટે. તો દિવ્યાબેને આવીને ખૂબ સુંદર આ બે પ્રકારની સેવાઓ, એક તો સ્વ ઉન્નતિ અને બીજી આ ટ્રાન્સપોર્ટ એન્ડ ટ્રાવેલ વિંગની ટ્રેનિંગ ખૂબ સુંદર રીતે આપી. બધાને ખૂબ એમાં મજા આવી, ઘણું બધું જાણવા મળ્યું અને સ્વ ઉન્નતિ માટે પણ ઘણી પ્રેરણાઓ મળી છે. તો હું આદરણીય દિવ્યાબેનને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું. ઓમ શાંતિ.
તમારું કલ્ચર વિંગ.
સંસ્થાના એક રાજયોગ એજ્યુકેશન એન્ડ રિસર્ચ ફાઉન્ડેશનના અંદરમાં 20 જેટલી વિંગ્સ કામ કરે છે અને એમાં જેમ બતાવ્યું ટ્રાન્સપોર્ટ એન્ડ ટ્રાવેલ વિંગ છે, દિવ્યાબેન એમાં ચેરપર્સન છે અને મને સેવા મળી છે આર્ટ એન્ડ કલ્ચર વિંગની અને ગુજરાત કોઓર્ડિનેટર છું અને એ ક્ષેત્રની સેવાઓ અવારનવાર કરતા રહીએ છીએ. આવા જુદા જુદા 20 પ્રકારના ફિલ્ડ છે સમાજમાં, બધાની ખૂબ સુંદર રીતે સેવાઓ થાય. જે તે વર્ગવાળા પોતાના અનુભવના આધારે આવનાર નવા ભાઈ બહેનોને એ ક્ષેત્રની વાતોના અનુભવથી પણ ખૂબ પ્રેરિત કરે છે અને શક્તિ પણ ભરે છે, ઉમંગ ઉત્સાહ ભરે છે અને ખૂબ જરૂરી છે. કોઈ પણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે કોઈને કોઈ દ્રઢ સંકલ્પથી અને સમજથી ચાલતા આપણને સફળતા મળે છે અને સફળતાના કારણે ઘણા બધા ભાઈ બહેનો જે તે ક્ષેત્રના વિંગમાં જોડાઈને આ જ્ઞાન અને યોગનો અભ્યાસ કરે છે. આ સંસ્થાના લાખો ભાઈ બહેનો છે.
Okay.
ઓમ શાંતિ. ભાવનગર મુકામે શ્રીજી હોસ્પિટલ ખાતે, સરદારનગર ખાતે ડૉક્ટર વિશ્વેશ નાયક અને ડૉક્ટર વિજ્ઞાની નાયક આજે અત્યારે સિહોરે સ્પિરિચ્યુઅલ વિઝિટ લેવાની થયું છે. બ્રહ્માકુમારીઝની Rajyoga Education and Research Foundation તરફની જે અલગ અલગ વિભાગની વિંગો જે કામ કરી રહી છે, એમાં એક મેડિકલ વિંગ જે છે કે જેની અંદર દિવ્ય ગર્ભ સંસ્કારનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ દિવ્ય ગર્ભ સંસ્કારના પ્રોગ્રામની અંદર એએનસી લેતી જે 9 માસ દરમિયાનની અંદર જે બહેનો જે હોય છે એને માનસિક રીતે, આધ્યાત્મિક રીતે સશક્તિકરણનું જે કાર્ય કરવાનું જે કાર્ય ડૉક્ટર વિજ્ઞાની કરી રહ્યા છે, એના વિશે ડૉક્ટર વિજ્ઞાની બેન.
જે 9 માસની જે પ્રેગ્નન્ટ લેડીની યાત્રા હોય છે એ સુખમય નીવડે, શાંતિમય નીવડે અને વિના વિઘ્ન નીવડે એની માટેનું જે સ્પિરિચ્યુઅલ આસ્પેક્ટ અને સાયન્સની દ્રષ્ટિએ પણ એને જ્ઞાનયુક્ત વાતોથી ભરપૂર કરી અને પ્રેગ્નન્ટ લેડી એકદમ ખુશ રહે, 9 માસ દરમિયાન આનંદમાં રહે તેવો અમારો આ પ્રોજેક્ટમાં પ્રયત્ન છે. અને તેની ડિલિવરી દરમિયાન પણ નોર્મલ ડિલિવરી થાય તેનો અમારો આ પ્રયત્ન છે. ખાસ એ દરમિયાન 9 માસ દરમિયાન દર મહિનામાં 1થી 2 વખત શનિવાર, બીજો અને ચોથા શનિવારે એક સાથે 40-50 બહેનોને ભેગા કરી પરિવાર સહિત એમને ઈશ્વરીય નિમંત્રણ આપીએ છીએ. અને એ દરમિયાન સેન્ટરથી બહેનો પણ યોગ શીખવાડવા માટે આવે છે અને સાથે સાથે જ્ઞાનયુક્ત વાતો, ગમ્મત અને ગીતો દ્વારા, મેડિટેશન દ્વારા એમને ભરપૂર કરી અને મોકલીએ છીએ, જેથી કરીને એમની 9 માસની યાત્રા ખૂબ જ આનંદથી અને ખુશીથી નીવડે. ઓમ શાંતિ.
મુદ્દો બરાબર.
ओम शांति। नाम दिव्य प्रभा है और काफ़ी वर्षों से आध्यात्मिक ज्ञान का श्रवण और अभ्यास कर रही हूँ और उसमें वो बात मुझे बहुत ही अच्छी लगी, परमात्मा की जो प्रेरणा है, शिक्षा है कि हम सबको रिस्पेक्ट दें। हम जब दूसरे को रिस्पेक्ट देते हैं तो वो हमें भी रिस्पेक्ट देंगे और रिस्पेक्ट देने के लिए सबसे पहले खुद की मानसिक स्थिति है वो प्रिपेयर होनी चाहिए। हम खुद को रिस्पेक्ट देंगे, जिसको हम कहते हैं कि स्वमान, हम अपना मान रखेंगे तो दूसरे भी हमारा मान रखेंगे और हम दूसरे को मान दे सकेंगे और उससे समाज में आपस में एकता, स्नेह, सहयोग और प्रेम की भावना है वो समाज के अंदर बढ़ती है। तो समाज में ये सबको एक sandesh ब्रह्मा कुमारी विद्यालय देती है कि आप रिस्पेक्ट दो और रिस्पेक्ट लो।
Thank you.
બ્રાહ્મણોની રસમ લેવાની છે.
ના હોય.
સિવાય.